નમસ્કાર મિત્રો, જય માતાજી. ગુજરાતી શિક્ષણમાં ફરી એક વખત તમારું સ્વાગત છે. અને આજના આ વિડીયોમાં હું જણાવવાનો છું કે તમારું બાળક સાતમું કે આઠમા ધોરણમાં પહોંચે એટલે તમે લોકો સીધા એને એન્ડ્રોઈડ ફોન લઈ દો છો, પણ ફોન એક વખત લઈ દીધા પછી ક્યારેય તમે એમના ફોનમાં નજર નાખતા નથી અને તેના કારણે બાળક તેના ફોનમાં શું કરે છે એની તમને કોઈ જાતની માહિતી રહેતી નથી. મારી નજર સામેના બેથી ત્રણ કેસ એવા છે કે જેની અંદર બાળક ગેમ રમવા વર્ગી જાય છે અને એ ગેમની અંદર વેપન ખરીદવા માટે રૂપિયા નાખવા પડે છે અને એ રૂપિયા થોડા નહીં પરંતુ ચાલીસ પચાસ હજાર રૂપિયા સુધી એ બાળકે એમાં પૈસા નાખ્યા. ત્યારબાદ જ્યારે ઘરેથી પૈસા એ બાળક લઈ લેતું હતું, એ જ્યારે એના પપ્પાએ જોયું ત્યારે એને ખબર પડી કે આ પૈસા ક્યાં ગયા. તો આવું ન થાય એટલા માટે મોબાઈલ ટેકનોલોજીમાં દરેક મોબાઈલની અંદર એક સિસ્ટમ આપેલી છે જેને કહેવામાં આવે છે digital wellbeing and parent control. ચાલો હું તમને એક વખતે એપ્લિકેશન બતાવી દઉં છું, ત્યાર પછી આપણે આગળ સમજીએ. સૌથી પહેલાં તમારે સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જશો એટલે નીચેની તરફ જાઓ ત્યાં તમને એક ઓપ્શન બતાવશે digital wellbeing and parent control. આમના ઉપર તમારે ક્લિક કરવાની છે. એમના ઉપર ક્લિક કરશો એટલે અત્યારે અહીંયા તમારો ડેટા બતાવે છે કે તમે ફોન કેટલો યુઝ કર્યો છે અને એમાં શું શું ઉપયોગ કર્યો છે. પણ જ્યારે તમારે તમારા બાળકના ફોનને આમની સાથે કનેક્ટ કરવો હોય ત્યારે આમની અંદર તમારે એ જીમેલને એડ કરવાનું છે જે જીમેલ તમારા બાળકના ફોનની અંદર રહેલું છે. અને મિત્રો, આ સિસ્ટમ બધા જ ફોનની અંદર અવેલેબલ છે. અને મિત્રો, આ digital wellbeing and parent control, આની અંદર તમારા બાળકના ફોનની અંદર રહેલી સંપૂર્ણ એપ્લિકેશનનો કંટ્રોલ તમે ખુદ કરી શકો છો. તમારા બાળકને કેટલા સમય સુધી તમારે યુટ્યુબ જોવા દેવી છે, કેટલા સમય સુધી ફેસબુક વાપરવા દેવું છે, કેટલા કોલ કરવા દેવા છે, આ તમામ કંટ્રોલ તમારા ફોનથી થશે. તમે ધારો તો એના ડિસ્પ્લેને પણ લોક કરી શકો છો. એના વોટ્સઅપથી માંડી અને તમામ એપ્લિકેશનો ડિજિટલ વેલબોન એન્ડ પેરેન્ટ કંટ્રોલના કંટ્રોલમાં આવી જાય છે અને તમારા બાળકને કઈ એપ્લિકેશન કેટલા સમય સુધી રમવા દેવી, ખોલવા દેવી કે જોવા દેવી એ તમારા ફોનમાંથી તમે નક્કી કરી શકશો. તો બધા વાલીને મારી એક વિનંતી છે કે તમારા બાળકને, પછી એ છોકરો હોય કે છોકરી, ડિજિટલ વેલબોન એન્ડ પેરેન્ટ કંટ્રોલનો ઉપયોગ કરી અને એનો સંપૂર્ણ એક્સેસ તમારા ફોનમાં રાખો, જેથી કરીને તમારા બાળક એમના ફોનની અંદર કાંઈ એવું કાર્ય ન કરે જેથી એ કોઈ પણ fraud નો શિકાર થઈ શકે, ક્યાંય ફસાઈ શકે કે પછી ખોટા નાણાં કોઈ ખોટી એપ્લિકેશનોમાં ન નાખે, તેનું તમે પરફેક્ટ ધ્યાન રાખી શકશો. આશા રાખું છું આ વીડિયો તમને ખૂબ જ ગમ્યો હશે, તો આ વિડીયોને શેર કરી દો અને આ પેજને ફોલો કરી દો. હવે આપણે કોઈ નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી.